હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે સાંજની વારુમાં આપણે ખીચડી બને છે ગેસ ઉપર કુકરમાં, અને અહીંયા રોટલી આપણે બનાવીએ છીએ. બસ રોટલી પણ બની ગઈ છે, બે જ રોટલી બાકી છે. રોટલી બનાવીએ એટલે પછી કરશું બીજી આગળની તૈયારી તીખું બનાવવાની. તો પહેલાં આપણે આ રોટલી બાકી છે તે બનાવી લેશું. ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં. આજે બપોરનો બ્લોગ નથી બન્યો, કારણ કે આજે પ્રસંગમાં ગયા હતા, તો અત્યારે કીધું સાંજનું બનાવી લઈ. બપોરના રસોઈ નથી બનાવી, તો સાંજે બનાવી લેશું. જમવા જાય એટલે બહાર ખાય એટલે ઘરનો તો પછી આવું સાદું ખાવાનું સાંભળે જ આપણે. તો કીધું ચાલો ખીચડી અને રોટલી અને કંઈક તીખું બનાવી લેશું. તો જો બસ હવે આપણી બધી રોટલી અહીંયા વણાઈ ગઈ છે. આ છેલ્લી બાકી છે પાટલા ઉપર. ફટાફટ રોટલી બનાવી લીધી. જો ગરમી બહુ છે, રસોડામાં ઊભું નથી રહેવાતું એવી ગરમી છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રોટલી બની ગઈ છે આપણી બધી અને ખીચડી પણ બની ગઈ છે. તો જો એને સારી રીતે આપણે ઘુમેડી લેશું, એક રસ થઈ જાય ત્યાં સુધી. આવી રીતના ઘુમેડવાથી ખીચડી મસ્ત એક રસ બને છે. જુઓ, હવે આપણે ઉતાર લેશું એને. અને અહીંયા જો તીખોમાં સંભારો બનાવવાનો છે બટેટા અને મરચાંનો. તો બટેટા, મરચાં અને લસણ સુધાર લીધું છે. તો હવે ગેસ ઉપર મૂકશું તપેલી તપવા. આમાં તેલ લઈ લીધું છે જરૂર પ્રમાણે. તો હવે આપણે તેમાં રાઈ નાખીશું.
અને જીરું નાખીશું. અને અહીંયા આપણે હિંગ લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે, હવે હિંગ નાખીશું અને આ બટેટા, મરચાં ને લસણ સુધારેલા છે એ આપણે નાખી દઈશું. અને હવે આપણે તેને સારી રીતે હલાવી લેશું અને તેલમાં આપણે સાંતળી લેશું. બટાટા જ્યાં સુધી ચડે નહીં ત્યાં સુધી આપણે તેને વચ વચમાં હલાવતા રહીશું. અને હવે આપણે મીઠું નાખી દઈએ, જેથી કરીને બટેટા જલ્દી ચડી જાય. જો ફ્રેન્ડ્સ, હવે આપણે ઢાંકી દઈશું થોડી વાર માટે. તો જો ફ્રેન્ડ્સ, બટેટા થોડાક સીજી ગયા છે, ચડી ગયા છે જો. એટલે હવે આપણે તેમાં મીઠું તો એડ કરી દીધું છે પહેલેથી, ને હવે હળદર નાખીશું અને થોડુંક ધાણા જીરું પાવડર નાખીશું સંભારાનો ટેસ્ટ વધારવા માટે. અને આ લીલું મરચું છે એ સાવ મોરું છે, તો ચપટી એક આપણે લાલ મરચું નાખીશું. મરચાં, લીલા મરચાં મોરા છે એટલે આપણે સૂકું મરચું જરાક એડ કર્યું છે, જેથી કરીને જરાક તીખાસ લાગે સંભારામાં. હવે જો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આમ તો તૈયાર થઈ જ ગયું છે, ચડી ગયો છે સંભારો, પણ તોય જરાક વાર આપણે સીજવા દેશું. જો તેલ છૂટું પડવા માંડી ગયું છે. હવે થોડી વાર માટે આપણે તેને ઢાંકી દેશું હજી.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સંભારો બની અને રેડી થઈ ગયો છે મસ્ત મજાનો. અને ધાણા, જીરું અને લાલ મરચું નાખ્યું તો સંભારાનો ટેસ્ટ બહુ મસ્ત વધી ગયો છે. તો હવે આપણે ગેસને કરશું બંધ. તો તૈયાર છે આપણો સંભારો, રોટલી અને ખીચડી સાંજની વારું માટે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.